નમસ્કાર મારા વાલા ગુજરાતીઓ, કેમ છો તમે બધા? હવે આજના વિડીયોમાં બહુ ઇન્ટરેસ્ટિંગ મારી પોતાની પર્સનલ હું તમને બેંક nifty ની 3 કે 4 ટિપ્સ આપીશ. હવે આ ટિપ્સ એટલે શું? એવું નહીં કે કાલ સવારે આ વિડીયો જોયો અને બીજા દિવસે તમને કંઈક ફોર્મ્યુલા મળી ગયો, કંઈક શોર્ટકટ મળી ગયો કે ઓહો બહુ મોટા પૈસા બનાવી ગયા, એવી ટિપ્સ નહીં. આ ટિપ્સ વર્ષોના એક્સપિરિયન્સથી હું તમને 3 કે 4 એવા પોઈન્ટ્સ આ વિડીયોમાં કહીશ કે જે તમને મોટા લોસમાંથી બચાવશે, અમુક ટાઈમે બેંક nifty માં શું કરવું એ ખબર પડશે અને તમે એક સાચા ટ્રેક ઉપર જશો. બહુ સિમ્પલ વસ્તુ છે, પણ મેં એના 4 પોઈન્ટ બનાવી નાખ્યા છે એટલે તમને સમજવામાં સરળ લાગે અને આનો તમે એક પ્રેક્ટિકલ તમે યુઝ કરી શકો જ્યારે બેંક nifty ની વાત આવે ત્યારે. મેં મારા લેપટોપમાં વસ્તુ લખી લીધી છે એટલે વાત કરતાં કરતાં હું ભૂલી ન જાઉં. આપણે બહુ સરસ રીતે આને સ્ટાર્ટ કરીએ. Point number 1, gap up or gap down થાય ત્યારે ટ્રેડ તરત ન લેવો. આનો મતલબ શું? બેંક nifty માં દર બીજા ત્રીજા દિવસે ગેપ અપ ગેપ ડાઉન આવવાના ક્યારથી શરૂ થઈ ગયા છે? થોડાક વર્ષ પહેલાં આવું બધું નહોતું, પણ પાછલા 4-5 વર્ષનો ડેટા કાઢીએ તો દર બીજા ત્રીજા દિવસે ગેપ અપ અને ગેપ ડાઉન થાય છે. મેં એક બહુ મોટી મિસ્ટેક જોઈ છે ઘણા બધા ટ્રેડરમાં, ખાસ કરીને નવા ટ્રેડરમાં, કે એ લોકો ગેપ અપ અને ગેપ ડાઉનને સિરિયસલી નથી લેતા. એ લોકો ગેપ અપ અને ગેપ ડાઉન વખતેના સેન્ટિમેન્ટ નથી સમજતા. એ ટાઈમ વિશેનું જે પ્રાઇઝ એક્શન હોય ચાર્ટમાં એ એ લોકો રીડ નથી કરી શકતા, બરોબર? એટલે શું થાય ખબર? ખોટા ટ્રેડમાં ફસાઈ જાય. એક એક્ઝામ્પલ આપું કે માની લો કે ગેપ અપ ઓપન થયું, સારું એવું ગેપ અપ ઓપન થયું અને એ પછી હવે કયો ટ્રેડ લેવો એ માઇન્ડમાં ક્વેશ્ચન ચાલતો હોય અને એમાં જો એની સાથે એકાદ બે ગ્રીન કેન્ડલ દેખાઈ જશે તો સીધું કોલ સાઈડ ક્વોન્ટિટી લઈને ટ્રેડ કરવાનું ચાલુ કરી દેશે. હવે એનાથી તરત જ ઓપોઝિટ કે જ્યારે ગેપ ડાઉન થાય સારું એવું અને બે કેન્ડલ તમને રેડ દેખાશે તો સીધું પુટ લઈને બેસી જશે. હવે ઘણી વખત શું થાય કે કોઈ પણ ઓવરનાઇટ સેન્ટિમેન્ટના લીધે બેંક nifty માં ગેપ અપ અને ગેપ ડાઉન થતા હોય. એ સેન્ટિમેન્ટ ડાયજેસ્ટ થયા પછી આજના જે લોકલ ફંડ છે એની એક્ટિવિટી ચાલુ કરતા હોય, અથવા તો હજી બીજા ઘણા બધા રિટેલ પ્લેયર અને મોટા ફંડ પ્લેયર્સ બાકી છે કે હજી એ લોકો શું કરવા માગે છે, બરોબર? જનરલી 45 મિનિટ્સ કે એનાથી વધારે આપણે રાહ જોવી પડે, અન્ડરસ્ટેન્ડ કરવું પડે કે ભાઈ ગેપ અપ થયું છે પણ હવે માર્કેટ શું અહીંથી ડાયજેસ્ટ કરીને આગળ કે પાછળ જશે. ઘણી વખત તમે જોજો, તમે ચાર્ટમાં જોશો ને તો ગેપ અપ થશે અને અમુક ટાઈમ પછી માર્કેટ સડસડાટ નીચે આવી જશે. ઘણી વખત એવા જ ગેપ અપમાં માર્કેટ ઉપર બી જશે અને એટલે ટ્રેડરો આને સમજી નથી શકતા. તમારે 1 આવરની અથવા તો 4 આવર્સની ટાઈમ ફ્રેમ એક સ્ટડી કરવી પડે કે ગેપ અપ અથવા તો ગેપ ડાઉન કયા ટ્રેન્ડમાં આવેલું છે.
અપ ટ્રેન્ડમાં આવેલું છે, ડાઉન ટ્રેન્ડમાં આવેલું છે, અને આ ગેપ અપ અને ગેપ ડાઉનમાં થોડુંક વેઇટ કરો. હવે પછીનો જે નેક્સ્ટ લો અથવા તો હાઈ થાય એ સાથે તમે આગળ જાઓ. અત્યારનો હાઈ લો હવે મેટર નથી કરતું, જે થવાનું હતું એ પહેલી 10 મિનિટ 15 મિનિટમાં થઈ ગયું. સો વેઇટ એન્ડ વોચ કે નેક્સ્ટ બ્રેકઆઉટ કઈ ડિરેક્શનમાં આવે છે, તો તમારા લોસ થવાના ચાન્સીસ બહુ ઓછા અને એક સાચો ટ્રેક મળવાનો ચાન્સીસ બહુ વધારે. આ બહુ ઇમ્પોર્ટન્ટ છે, આને સમજતા સમજતા બહુ મહિનાઓ લાગશે. Point number 2, opposite trend opportunity. એનો મતલબ શું થાય કે માની લ્યો કે અત્યારે BANK NIFTY ચાલે છે, એક સારા અપ ટ્રેન્ડમાં ચાલે છે, બરાબર? બધાને ખબર છે કે અપ ટ્રેન્ડ ચાલે છે, અને અપ ટ્રેન્ડમાં જ્યારે ડાઉન ઓપોર્ચ્યુનિટી આવે ત્યારે શું કરવું? ઘણી વખત આવું બી થશે, પ્રોફિટ બુકિંગ આવશે, કરેક્શન આવશે. આમાં સૌથી વધારે મિસ્ટેક હું શું જોઉં છું ખબર છે? કે જ્યારે ખરેખર એ કરેક્શન અથવા તો ડાઉન ટ્રેન્ડ થોડો કે આવે, કારણ કે એવું તો નથી કે ભાઈ લાસ્ટ 15 દિવસમાં બસ BANK NIFTY અપ જ જશે, પ્રોફિટ બુકિંગ બી આવશે, કરેક્શન બી આવશે. ત્યારે મેં શું જોયું છે ખબર છે કે ટ્રેડરનું માઇન્ડસેટ એવું જોઈએ કે ના ના, હજી એ કોલ લઈને જ બેસો, હજી આમ જ કરો, હજી તેમ જ કરો. એ લોકો વિચારતા નથી કે દર અમુક ટાઈમે પ્રોફિટ બુકિંગ આવશે, કરેક્શન આવશે. તો જ્યારે અપોઝિટ ટ્રેન્ડની ઓપોર્ચ્યુનિટી આવે, મતલબ કે માર્કેટ ઉપર જઈ રહ્યું છે અને આજે પ્રોફિટ કરેક્શન થાય છે, તો વેઇટ કરો થોડું વધારે, એના એક કે બે લો બ્રેક કરવા દો, 45 મિનિટ્સ 1 આવર સુધીમાં ટ્રેડ ન લ્યો અને પછી પેટર્ન મુજબ તમે એમાં ટ્રેડ લ્યો, પણ એમાંય પાછી ક્વોન્ટિટી ઘટાડી નાખો, કારણ કે અપ ટ્રેન્ડમાં આવી ઓપોર્ચ્યુનિટી આવી છે એટલે બાયર તો સ્ટ્રોંગ છે, પણ આ ભલે તમારે ટ્રેડ નીચેનો લેતા હોય, લ્યો, તમે વેઇટ કરીને લ્યો, પ્રોફિટ બુકિંગમાં પુટમાં પૈસા કમાઈ શકશો તમે, ક્વોન્ટિટી ઓછી કરી નાખો એમાં, કારણ કે ગમે ત્યારે ટર્ન મારશે. માની લો કે BANK NIFTY કન્ટિન્યુઅસલી ડાઉન ચાલતો હોય અને કોઈક દિવસ એમાં પુલબેકની પોસિબિલિટીઝ આવે કે હવે થોડુંક માર્કેટ ઉપર જશે, એને આપણે પુલબેક કહેવાય, તો ત્યાંય તરત જ શું કરે, પુટ બાય કરવા માટે. એવું ના હોય, હોઈ શકે કે આખો દિવસ ઉપર જશે, રિકવર થશે વસ્તુ, તો તમે શું કરી લેશો, રાઈટ? સો આ જે વસ્તુ છે ને એમાંય મેં ઘણી બધી ભૂલ થતા જોઈ છે કે આ બધી વસ્તુ સમજો કે માર્કેટમાં ટ્રેન્ડ શું છે, એનાથી સેમ ઓપોર્ચ્યુનિટી મળી છે આપણને કે અપોઝિટ સાઈડની મળી છે, જે ચેન્જીસ કરવા હોય તમે કરવા માંડો. અલ્ટિમેટલી આનું રિઝલ્ટ શું આવશે? ઓછો લોસ અને વધારે પ્રોફિટ. પોઈન્ટ નંબર 3માં આપણે પહોંચી ગયા છીએ કે trending gap up or gap down. જો પહેલા પોઈન્ટને હવે હું રિલેટ કરું છું, હવે શું કહું છું કે ટ્રેન્ડિંગ ગેપ અપ અને ગેપ ડાઉન એટલે માની લો કે BANK NIFTY અપ જ ચાલે છે અને ગેપ અપ થયો, અપ ચાલે છે ગેપ અપ, બરોબર, ડાઉન ચાલે છે અને ગેપ ડાઉન થયો. આમાં બહુ ઇન્ટરેસ્ટિંગ વસ્તુ થાય છે. આમાં એવું શ્યોર નથી કે અહીંથી ઉપર જશે નીચે જશે, પણ આટલું સમજવાનું અને તમે ડેટા છે ને સ્ટડી કરી લેજો.
માની લો કે BANK NIFTY બહુ સરસ અપટ્રેન્ડમાં છે અને ત્યાં ગેપ અપ આવે છે, બરોબર? સો આસાનીથી ત્યાં સેલર જીતશે નહીં, એ થોડુંક ડાઉન બી જશે ને ત્યાંથી તમે જોજો કે માર્કેટ વધારે કોન્સોલિડેટ થઈ જશે, માર્કેટને બહુ નીચે જવા નહીં દે. So you have to be alert કે તમે કઈ ટાઈપના ટ્રેડ લ્યો છો. એવી જ રીતે જ્યારે BANK NIFTY down જતો હોય અને ગેપ ડાઉન થયો તો એ ડબલ નેગેટિવ થઈ ગયું. ત્યાંય તમારે ધ્યાન રાખવું પડશે કે ભાઈ હવે માર્કેટમાં શું થવાનું છે. ત્યાં આંખ બંધ કરીને કોલ બી ના લેવાય, આંખ બંધ કરીને પુટ બી ના લેવાય, જોવું પડે શું થાય છે. આ તો ડબલ ડબલ નેગેટિવ વસ્તુઓ થઈ ગઈ. અને ત્યાં ખાસ કરીને ક્વોન્ટિટી આપણે ઓછી કરી નાખવી પડે. હું ઘણી વખત મારા ટ્રેડરને કહું છું કે આજે માર્કેટમાં જે થાય, તમે જે ટ્રેડ લેતા હોય, આજે ક્વોન્ટિટી 50% જ તમે ટ્રેડ કરજો, એમને એમ ટ્રેડ કરવા જતા નહીં, બરોબર? આ બધી વસ્તુ હું ડિસ્કસ કરું છું ને એમાં તમે એક વસ્તુ જોજો, ક્યાંય હું તમને સ્ટ્રેટેજી અથવા તો પેટર્નની વાત નથી કરતો. કેમ? સ્ટ્રેટેજી અને પેટર્ન તમારી પાસે હશે, પણ અલગ અલગ સિચ્યુએશનમાં શું જજમેન્ટ લેવું કે જેના લીધે આપણે આપણી ઓર્ડર બુકને બચાવી શકીએ, આપણે આપણી કેપિટલને બચાવી શકીએ, એ ઘણા બધા લોકોને ખબર નથી હોતી, બરોબર છે? પોઈન્ટ નંબર 4 એટલે કે લાસ્ટ પોઈન્ટની આપણે વાત કરી લઈએ કે સેન્ટિમેન્ટ વર્સિસ ચાર્ટ. આ બહુ ઇન્ટરેસ્ટિંગ પોઈન્ટ છે, આમાં ઘણા બધા લોકો ફસાય છે. ઘણી બધી વખત છે ને માર્કેટમાં અમુક સેન્ટિમેન્ટ ચાલે. સેન્ટિમેન્ટ એટલે ઇમોશનલી આપણા બધાના બાયસ હોય, અથવા તો મેજોરિટી ટ્રેડરે કાંઈ માની લીધું હોય કે માર્કેટ તો ઉપર જ જશે, માર્કેટ તો નીચે જ જશે, બરોબર? અને તમે જોજો એ સેન્ટિમેન્ટમાં તમે ઘૂસી જાઓ અને તમારા માઇન્ડમાં એક સેન્ટિમેન્ટ હોય અને જ્યારે આપણે ચાર્ટને ઇગ્નોર કરીએ ત્યારે આપણે ફસાઈ જાય. હું તમને એક બહુ સરસ એક્ઝામ્પલ આપું. માની લો કે તમે ટ્વિટર ઉપર, ફેસબુક ઉપર, યુટ્યુબ ઉપર અલગ અલગ સ્ટોક માર્કેટના વિડીયો જોવો છો અને તમને એવું થઈ ગયું યાર માર્કેટ તો નેગેટિવ જ છે, બજેટ ખરાબ જ છે, ગવર્મેન્ટનું ગ્રાઉન્ડ લેવલ ઉપર કોઈ કામ નથી, ગ્લોબલ માર્કેટ નેગેટિવ જ ચાલે છે. હવે જેવું માર્કેટ ઓપન થયું ને તો ગેપ ડાઉન થયું, તો તમને એમ થયું હા બરોબર છે, ગેપ ડાઉન જ થયું. અને પછી તમે અમુક ટાઈમે પુટ લઈને બેસી જાઓ અને 10, 10:30, 10:45 થઈને તો માર્કેટ રિકવર કરવાનું શરૂ કરે અને એ ઉપર જાય. અને એની પાછળ છે ને અત્યારે કોઈ રીઝન ન હોય જે થઈ રહ્યું છે ને એની પાછળ. આવું ઘણી બધી વખત થશે કે સેન્ટિમેન્ટ એક અલગ વસ્તુ છે અને માર્કેટ ખુલે ને ચાર્ટમાં જે થઈ રહ્યું છે ને એને તમે જુઓ એ અલગ વસ્તુ છે. હવે જો હું તમને કહું, જ્યારે હું તમને આ વસ્તુ સમજાવું ને અને તમે જો નવા ટ્રેડર હશો ને તો તમને સમજમાં નહીં આવે, પણ જ્યારે આવી બધી ઘણી બધી ઠોકર લાગશે ને ત્યારે તમને ખબર પડશે કે આ સેન્ટિમેન્ટ વર્સિસ ચાર્ટને શું કહેવાય. અને ઘણી બધી વખત લોજિકે સ્ટોક માર્કેટમાં કામ નથી કરતું. ઘણી વખત એવું હશે કે ઇન્ફ્લેશનનો ડેટા ખરાબ આવે, આરબીઆઈનું ડિસિઝન એટલું બધું બરોબર ન હોય, ચારે તરફથી અનએમ્પ્લોયમેન્ટનો ડેટા આવતો હોય, ચારે તરફથી એમ એકદમ નેગેટિવ હોય, આમ છતાંય માર્કેટ ઉપર જશે અને તમે રેલી મિસ કરશો, આપણને ડરી જશે કે ના ના આ તો બધું ખોટું છે. તો એઝ એ ટ્રેડર આપણને બહુ ન્યૂઝથી લેવા દેવા ન હોવા જોઈએ.
એઝ એ ટ્રેડર ચાર્ટ જે કરવા માગે છે ને એ કરો. જો એ તમે અવગણશો ને તોય તમને લોસ થશે, બરોબર છે? આ ચાર વસ્તુ છે. કહેવામાં તો એક એક પોઈન્ટ સિમ્પલ છે, પણ આ સમજતા ઘણી વખત મહિના અને વર્ષો લાગી જશે. આ ચાર પોઈન્ટ છે, હું તમને ફટાફટ રિવ્યૂ કરાવી દઉં, થોડુંક યાદ દેવડાવી દઉં. આ વિડીયોને શાંતિથી સેવ કરી લેજો, બહુ કામ આવશે. આ બધી મિસ્ટેક તમારી સાથે થશે અને આમાંથી તમારે બહાર નીકળવું પડશે. Number 1, gap up or gap ડાઉનમાં તરત જ ટ્રેડ ના કરો. Number 2, opposite trend opportunity. Number 3, trending gap up or gap down. અને number 4, sentiment versus chart. હું હજી આમાં ઘણું બધું એડ કરી શકું, પણ અમુક ટોપિક એવા છે ને કે મારે તમને ચાર્ટ ઉપર લઈ જવા પડે, સમજાવવા પડે, એમાં ઘણો બધો ટાઈમ જાય, વિડીયો મોટો થઈ જાય તો લોકોને ગમે નહીં. આ જ વસ્તુ ઉપર અલગ અલગ રીતે હું તમને લેપટોપ ઉપર જઈને ફ્યુચરના અમુક વિડીયોઝ મૂકીશ, એ તમે ખાસ ફોલો કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. જો તમે nifty બેંક nifty માં ટ્રેડ કરતા હોય, ઓપ્શનમાં ટ્રેડ કરતા હોય, જો તમને કાંઈ પણ ડાઉટ હોય અને સાચા માર્ગદર્શનની જરૂર હોય તો મારી સાથે તમે વોટ્સઅપમાં લોંગ ટર્મ રીતે જોડાઈ શકો છો. બાકી આપણી એપ ડાઉનલોડ કરી લેજો, હું બહુ ઇન્ટરેસ્ટિંગ પ્રાઇસ એક્સેપ્ટ આપું છું. મળતા રહેશો આપણે બીજા વિડીયોમાં, ત્યાં સુધી I wish you lots of love and happiness. Thank you, thank you very much. દોસ્તો, જો તમે ટિપ્સ અને શોર્ટકટથી કંટાળી ગયા હોય, પણ તમને એવું હોય કે યાર મારે સાચી રીતે trading થી પૈસા કમાવા છે અને જો તમારે પોતાની જાતને અને ફેમિલીને આગળ લઈ આવવું છે, તો તમને એક બહુ સરસ ન્યૂઝ આપું કે મેં ઘણા બધા વર્કશોપ અને અમુક trading સિસ્ટમ સ્ટાર્ટ કરેલી છે કે જેમાં પ્રોપર આખી થીમ છે મેન્ટરશીપની. મને એવું લાગે છે કે stock market માં ક્યારેય ટિપ્સ અને શોર્ટકટથી સફળતા ના મળે, એમાં થોડોક લોંગ ટર્મ વ્યૂ પોઈન્ટ હોવો જોઈએ અને સાથે તમારી જોડે કોઈ મેન્ટરશીપ અથવા તો કોચ હોવું જોઈએ. તો મને ઘણી બધી રિક્વેસ્ટ આવતી, ઓફલાઈન મેન્ટરશીપ કરી ન શકાય, એટલો બધો ટાઈમ ન હોય, એટલે મેન્ટરશીપ થીમમાં જ મેં બેંક nifty નો વર્કશોપ ક્રિએટ કરેલો છે અને trading ની અલગ અલગ સિસ્ટમ ક્રિએટ કરેલી છે. જો તમે પૈસા તો બનેગાની એપ ડાઉનલોડ કરશો તો આ બધું તમને મળી જશે. આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં બી લિંક છે અને મને WhatsApp કરશો તોય હું તમને આપી દઈશ. બેંક nifty નો વર્કશોપ એવો છે કે જે લોકોનું ફોકસ BANK NIFTY હોય અને એ લોકોને લોંગ ટર્મમાં બેંક nifty માં મહારત હાંસિલ કરવી હોય તો એ વર્કશોપથી તમે એની મહારત હાંસિલ કરી લેશો અને આખો મેન્ટરશીપનો થીમ એમાં ફોલો કર્યું છે મેં. બીજું છે આપણી પાસે intraday trading સિસ્ટમ છે, ઓપ્શનની trading સિસ્ટમ છે, હેજિંગની trading સિસ્ટમ છે, સ્વિંગ trading સિસ્ટમ છે અને investment સિસ્ટમ છે. આ બધી સિસ્ટમ્સમાં સ્ટ્રેટેજીસની સાથે માઇન્ડસેટ ઉપર કઈ રીતે કામ કરવું, મોટા ખાડામાં કેમ ન પડવું, રિસ્ક મેનેજમેન્ટ કેવું હોવું જોઈએ, આ 360 ડિગ્રી મેન્ટરશીપ પ્રમાણે બધા સોલ્યુશન આપેલા છે. સાથે સાથે મારી સાથે તમે WhatsApp અને Telegramમાં બી કનેક્ટ રહી શકો તમારી ક્વેરીઝ અને ડાઉટ સોલ્વ કરવા માટે. આ રીતે જો તમારો લોંગ ટર્મ વ્યૂ પોઈન્ટ હોય તો મને એવા ટ્રેડર સાથે કનેક્ટ થવું ગમશે, કારણ કે મને બી પર્સનલી ટિપ્સ અને શોર્ટકટમાં કોઈ ઇન્ટરેસ્ટ નથી. એ રીતે આપણે લાઈફમાં આગળ સક્સેસ થઈ બી ના શકીએ. બીજું કે આજ પૈસા તો બનેગાની એપ્લિકેશનમાં હું બહુ સારી interesting day to day price action update બી આપું છું, એટલે નોલેજમાં તમારે જોરદાર વધારો થશે.
યુટ્યુબના આ જ વિડીયોમાં તમને લિંક મળી જશે આપણી એપ્લિકેશનની. ના મળે તો તમે મને WhatsApp કરો, હું તમને લિંક આપી દઈશ. See you soon.